રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોની અંદર વાત કરવાની છે રીંગણીની દવા. ઘણા સમયથી ઘણા ખેડૂત મિત્ર મને એવું કહેતા હતા કે દિલીપભાઈ, તમે એક એક રોગની એવી અમને સ્પેશિયલ અને સારી દવા બતાવો કે જેનું સચોટ અને સારામાં સારું રિઝલ્ટ હોય અને પરફેક્ટ કામ કરે. કારણ કે આપણે ઘણા બધા વિડીયોની અંદર ઘણી બધી અલગ અલગ દવાઓ અલગ અલગ જીવાત કે રોગ માટે વાત કરેલી હતી, તો એમાં ખેડૂત કન્ફ્યુઝ થતા હોય. એટલે એ લોકોએ અત્યારે આપણને એવું કીધું કે તમે દિલીપભાઈ અમને એક એક રોગની એવી વ્યવસ્થિત અને સારી દવા બતાવો કે જેનો પરફેક્ટ રિઝલ્ટ પણ હોય અને અમને આસાનીથી એ વાત સમજવામાં પણ આવી જાય. તો ખેડૂત મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીએ રીંગણીની અંદર આવતી ડોકા મરડી અને સડો, કે જેને આપણે ફળનો સડો પણ કહેવામાં આવે છે, ડુંખની જે ઈયળ કહેવામાં આવે છે, એ એની વાત કરીએ તો એના અંદર ટોપ બેસ્ટ સારામાં સારું કોમ્બિનેશન જો કોઈ હોય અત્યાર સુધીનું ટોપમાં ટોપ, તો એ છે આ તુફાન પ્લસ ઇમામેક્ટિન બેન્ઝોએટ એક પોઈન્ટ નવ ટકા કેબીટી કંપનીનું તુફાન પ્લસ, બરોબર છે. આને તમારે નાખવાનું છે એક પંપે ત્રીસ એમએલ અને સાથે તમારે નાખવાનું છે સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું થાયોસેલ. સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું થાયોસેલ, આનું જે ટેકનિકલ છે એ છે થાઇક્લોપ્રિડ એકવીસ પોઈન્ટ સાત ટકા એસસી ફોર્મ્યુલેશનની અંદર આવશે. હવે આ બંને દવા તમારે એક સાથે પંપની અંદર ત્રીસ ત્રીસ એમએલના માપ લેખે નાખી અને સ્પ્રે કરી દેવાનો છે. આ બંને દવાનો તમે સ્ક્રીનશોટ લઈને રાખી શકો છો કે જેથી કરી અને તમારે દવા ખરીદવાની અંદર આસાની રહે. તો આ બંને દવાનો જે ડોઝ છે એ પંપે ત્રીસ એમએલનો છે. ત્રીસ એમએલ લેખે આ બંને દવા તમે છાંટી દેશો એટલે ડોકા મરડી અને સડો એની અંદર સોએ સો ટકા બેસ્ટ તમને પરિણામ જોવા મળશે. હવે પછીની એક વાત કરીએ તો એના અંદર મોટા ભાગે પ્રશ્ન ખેડૂત મિત્ર તમારે આવતો હોય છે તો એ છે જમરાનો અથવા તો વાયરસનો અથવા તો પાન જે આપણે ઝીણું ઝીણું થઈ જાય છે એટલે દરેક જગ્યાએ એને અલગ અલગ કહેતા હોય છે, તો વાયરસ અથવા જમરો, બરોબર છે. તો એના માટે આપણે શું કરવું? તો એના માટે એક જ દવા અને વાયરસ અને ફૂગ બંનેનો કંટ્રોલ, તો એ છે સુમિટોમો કેમિકલ્સ લિમિટેડનું ઓર્મી. આ તમે જોઈ શકો છો સુમિટોમો કેમિકલ્સ લિમિટેડનું ઓર્મી. આનું જે કન્ટેન્ટની વાત કરીએ તો વેલિડામાઇસિન પાંચ ટકા અને ટેબુકોનાઝોલ પંદર ટકા, આ રીતનું આનું કોમ્બિનેશન છે. પેટન્ટેડ પ્રોડક્ટ છે, બીજી કોઈ કંપનીની અંદર આ દવા આવતી નથી, માત્ર ને માત્ર સુમિટોમો કેમિકલ્સની અંદર જ આવે છે ઓર્મી નામથી, બરોબર છે. આ દવાની આપણે વાત કરીએ તો આ દવા ફૂગની અંદર પણ કામ કરશે, એટલે કે પાનમાં ડાઘા પડતા હોય, પાન પીળા પડતા હોય, આવા જે પ્રશ્ન થતા હોય, પાનની નીચે કાળી ફૂગ લાગતી હોય તો એના અંદર પણ કામ કરશે, પ્લસ પાનની અંદર જો કાટ લાગતો હોય, ટપકા પડતા હોય તો એની અંદર પણ કામ કરશે. અને વેલિડામાઇસિન આની અંદર પાંચ ટકા હોવાથી જો આને આપણે વાયરસ આવ્યા પહેલા રેગ્યુલર આના સ્પ્રે આપણે શરૂ રાખશું, એટલે કે દર બારથી પંદર દિવસે રેગ્યુલર ઓર્મીના સ્પ્રે શરૂ રાખશું, તો આપણી રીંગણીમાં વાયરસ આવશે જ નહીં. અને આપણે રીંગણી જેટલો લાંબો સમય ઊભી રાખવી હોય એટલો સમય રીંગણીને આપણે ઊભી રાખી શકીશું અને સારી રીતે તંદુરસ્ત એ રીંગણી રહેશે. હવે એની સાથે એક બીજી દવાની વાત કરી દઉં તો એ છે ક્રેક ઓફ સીએબી. આ તમે જોઈ શકો છો, ક્રેક ઓફ સીએબી વર્ડેસિયા અમેરિકા દ્વારા બનાવવામાં આવેલું છે અને આપણે ઇન્ડિયામાં નિધિ ઓર્ગેનિક લેન્ડ આપણા માટે આ પ્રોડક્ટ લઈને આવી છે. હવે આની આપણે કન્ટેન્ટની વાત કરીએ તો કેલ્શિયમ જે છે નવ ટકા છે, બોરોન જે છે એ ઝીરો પોઈન્ટ પંચોતેર ટકા છે અને સાથે ઓર્ગેનિક કમ્પાઉન્ડ એટલે કે ઝાઇમ એ છે વીસ ટકા એક્ટિવ ફોર્મની અંદર. આ બંને દવા એટલે કે ઓર્મી અને ક્રેક ઓફ સીએબી, આ તમે જોઈ શકો છો. જો આ બંને દવા, આનો આનો તમે એક સ્ક્રીનશોટ પાડીને રાખી દેજો કે જેથી કરી અને આ બંને દવા પણ તમારે મંગાવવામાં સરળતા રહે. હવે ખેડૂત મિત્રો, આના ડોઝની વાત કરીએ તો ક્રેક ઓફ સીએબી જે છે એ તમારે પંપે નાખવાનું છે ત્રીસ એમએલ અને ઓર્મી નાખવાનું છે તમારે પંપે ચાલીસ એમએલ. આ લેખેનો આનો ડોઝ છે. તો આ બંને દવા છાંટવાથી આપણને ફાયદા શું થાય? તો ખાસ કરીને જે આ ક્રેક ઓફ સીએબી છે એની અંદર કેલ્શિયમ, બોરોન અને ઝાઇમ હોવાથી છોડની અંદર જે વેડલા આવીને ખરી જતા હોય, ફૂલ ખરી જતા હોય, છોડની અંદર પીળાશ આવી જતી હોય, રીંગણું જે છે એ કઠણ થઈ જતું હોય, ઉત્પાદન ઓછું મળતું હોય, આવા જે પ્રશ્ન હોય તો એ તમામ પ્રશ્ન આપણને ક્રેક ઓફ સીએબી થી હલ થઈ જશે. હવે આ બંને દવા તમારે સાથે બારથી પંદર દિવસના અંતરે સ્પ્રે કરવાનો છે. હવે જો રેગ્યુલર દવા તમે બારથી પંદર દિવસના અંતરે આનો સ્પ્રે કરશો તો તમારી રીંગણી એકદમ લીલીછમ રહેશે, સાથે ઉત્પાદન સારામાં સારું રહેશે. તમારી રીંગણીની અંદર પીળાશ નહીં આવે, વાયરસ નહીં આવે, ફૂગ નહીં આવે, ઉત્પાદન જે છે વધારે આવશે. રીંગણાની સાઈઝ, શાઇનિંગ અને ક્વોલિટી એ સારામાં સારી થશે આ બંને દવાના રેગ્યુલર ઉપયોગથી. એટલે એ બંને દવા તમારે દર બારથી પંદર દિવસે એક સ્પ્રે ફરજિયાત એનો મારવાનો છે. હવે આપણે વાત કરીએ એક એવી દવાની કે ઘણા ખેડૂત મિત્ર એવું કહેતા હોય કે દિલીપભાઈ, અમારે રીંગણી ખાખરી ગઈ છે, અમારે રીંગણી ખરાબ થઈ ગઈ છે, રીંગણીમાં નવી કોળ કે નવી ફૂટ નથી આવતી. તો એવા સંજોગોની અંદર તમારે વાપરવાનું છે ઓપ્ટિમા થ્રી ઇન વન.
રીંગણા તમારા બગડી જતા હોય, એટલે કે રીંગણાની સાઈઝ ન થતી હોય, ડીટિયા હાવ ટૂંકા થઈ ગયા હોય, રીંગણીમાં નવી ફૂટ ન આવતી હોય, રીંગણા જે છે કડક લાકડા જેવા થઈ જતા હોય, આવો જે પ્રશ્ન હોય, એટલે કે ઘણીવાર આપણે એવું કહીએ કે રીંગણી પાકી ગઈ અથવા રીંગણી ગઢી થઈ ગઈ, તો આવા પ્રશ્નની અંદર તમારે વાપરવાનું છે ઓપ્ટિમા થ્રી ઇન વન. આ પણ પ્રોડક્ટ વર્ડેસિયા અમેરિકા દ્વારા બનાવવામાં આવેલી છે અને ઇન્ડિયામાં નિધિ ઓર્ગેનિક આપણા માટે આ પ્રોડક્ટ લઈને આવ્યું છે. હવે આનો જે ડોઝ છે એ ડોઝ છે પ્રતિ પંપ ચાલીસ એમએલ લેખે. તો આ દવા જો રીંગણીની અંદર સ્પ્રે કરવામાં આવે તો ગઢી રીંગણી પણ જવાન થઈ શકે છે. એ આપણે લાઈવ આના રિઝલ્ટ જોયા છે. ઘણા આપણા ખેડૂત મિત્ર પાસે આપણે એને વપરાવેલું છે કે જે ઠરડાઈ ગયેલી હોય, ગઢી થઈ ગયેલી રીંગણી હોય, એમાં નવા જેવો પાછો ઘેરો આપણને આ બનાવીને આપે છે. તો આને પ્રતિપંપ તમારે ચાલીસ એમએલ લેખે નાખવાનું રહે છે. અને આમાં પણ જો જરૂરિયાત હોય, એ સમયે ફૂગ મોટા ભાગે હોય જ છે, તો એ સમયે ઓર્મી પણ ભેગું તમારે ચાલીસ એમએલ લેખે નાખવું જોઈએ. હવે વાત કરીએ કે રીંગણીની અંદર જો ઉત્પાદન ઓછું હોય તો ખાસ કરીને ફાલની દવા આપણે કઈ વાપરવી જોઈએ. તો એના માટે જે કાવેરી સીડ છે એનું નવું ડિવિઝન આવ્યું છે કાવેરી માઇક્રોટેક. તો કાવેરી માઇક્રોટેક એક જે છે સંપૂર્ણપણે ઓર્ગેનિક અને ખાસ કરીને છોડને ન્યુટ્રિશન માટે જે વધારેમાં વધારે જરૂરિયાત હોય એવી દવાઓ બનાવતી હોય છે અને સંપૂર્ણપણે ઓર્ગેનિક હોય છે. તો કાવેરી માઇક્રોટેકનું જે આ ફોકસ છે આનો તમે ઉપયોગ કરી શકો છો. પર પંપ જે છે એ તમારે આને વાપરવાનું છે પચીસ એમએલ લેખે કાવેરી માઇક્રોટેકનું ફોકસ. આનું જે મેઇન જે ફોસ્ફરસ બેઝ આ હોવાથી છોડની અંદર વધારેમાં વધારે ફ્લાવરિંગ લાવવાની અંદર આ મદદ કરશે. સાથે ફોસ્ફરસ બેઝ હોવાથી, સાથે નાઇટ્રોજન પણ હોવાથી છોડને ગ્રોથ પણ આપશે અને મિક્સ માઇક્રોન્યુટ્રન પણ છે, તો એ સંપૂર્ણ રીતે છોડને સારામાં સારો ગ્રોથ પણ આપશે અને સાથે ફ્રૂટ અને ફ્લાવરિંગ એ પણ સારામાં સારું આપશે. એટલે ફોકસ જે છે પ્રતિપંપ તમારે પચીસ એમએલ લેખે તમારે રીંગણીની અંદર વાપરવાનું છે. અને હવે છેલ્લી એક દવાની વાત કરી દઉં. ઘણા ખેડૂત મિત્રોને અત્યારે ખાસ કરીને ચોમાસાની અંદર એવો પ્રશ્ન હોય છે કે દિલીપભાઈ, રીંગણી જે છે મોટી મોટી થઈ ગઈ છે, ગોઠણ ઉપરવટ થઈ ગઈ છે કે કડે કડે પૂગી ગઈ છે, અથવા ઘણી રીંગણી એવી હોય છે કે જે ચાર ચાર ફૂટ પાંચ પાંચ ફૂટની હાઈટ પકડી લીધી છે, પણ એની અંદર ઉત્પાદન કાં તો હાવ ઓછું આવે છે અથવા તો હાવ આવતું નથી. આવા પ્રશ્ન ઘણીવાર બનતા હોય છે. એટલે કે રીંગણીનો જે છોડ છે, છોડ ગ્રોથ કરી ગયો હોય પણ એમાં ફ્લાવરિંગ અથવા ફૂલ બેસતા નથી, વેડલા બેસતા નથી. તો એવા સમયે આપણે શું કરવું? તો એવા સમયે જે આ સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનો જે વિદ્યુત આવે છે, આ તમારે પ્રતિ પંપ પાંચથી લઈ અને સાત એમએલ સુધી પર પંપ આનો જે ડોઝ છે એ પ્રમાણે નાખી અને સ્પ્રે કરી દેવો. જો વધારે પડતી મોટી રીંગણી હોય તો સાત એમએલ, બાકી જનરલ પાંચ એમએલનો આનો ડોઝ છે. તો પ્રતિ પંપ પાંચ એમએલ નાખી અને વિદ્યુતનો જો સ્પ્રે કરવામાં આવે તો છોડનો વેજીટેટિવ ગ્રોથ જે વધારાનો થતો હોય અને જે છોડ ફાલ ભૂલી ગયો હોય તો એને વધારાનો જે ગ્રોથ છે એમાં એને બ્રેક મારે અને ફાલ લેવામાં મદદ કરે. ઘણા ખેડૂત મિત્ર અત્યારે ગુવાર છે, ભીંડા છે, ચોળી છે, વાલોળ પાપડી છે, આવા પણ પાક વાવ્યા હોય અને એના અંદર પણ એવી ફરિયાદ હોય કે ભાઈ અમારા ગુવાર છે ચાર ચાર પાંચ પાંચ ફૂટના થઈ ગયા છે, અથવા ચોળી છે, વાલોળ છે, પાપડી છે, એના અંદર વેલા હાલે છે પણ ફાલ બેહતો નથી. તો એવા સંજોગોની અંદર તમારે જે વાલોળ, પાપડી, ચોળી એવા જે મોલ હોય છે એને તમારા ઉપરના મોસકા કાપી નાખવાના છે અને પાંચ એમએલ લેખે વિદ્યુતનો સ્પ્રે આપી દેવાનો છે. એટલે વિદ્યુત કોઈ પણ શાકભાજીની અંદર આવશે, હાલશે સારામાં સારું. અને એનો જે ડોઝ છે પાંચ એમએલ લેખેનો છે, વેજીટેટિવ ગ્રોથ રોકવા માટેની દવા છે. એટલે ખાસ કરી અને ચોમાસાની અંદર વિદ્યુત આપણે વાપરવાની તમને ભલામણ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, આજે મેં તમને રીંગણીની દવા વિશે સારી એવી કૃષિ માહિતી આપી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. તો આ વિડીયોને તમે વધારેમાં વધારે તમારા તમામ ગ્રુપની અંદર શેર કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્ર સારામાં સારી અને સચોટ અને સાચી કૃષિ માહિતી મેળવી શકે. અને હજુ સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, કારણ કે જ્યારે અમે અહીંથી વિડીયો મોકલીએ તો એ તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.